હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દસ જ મિનિટમાં બની જાય એવા હેલ્ધી ઢોકળા. એટલે કે આજે આપણે બનાવીશું જુવારના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. તો ચાલો આ ઢોકળા ખાટા ઢોકળા કેવી રીતે બનાવવા, ઇન્સ્ટન્ટ ઢોકળા, એ પણ બિલકુલ આથા વગર અને એકદમ સોફ્ટ અને પોચા અને જાળીદાર. તો ચાલો એના માટે આપણે તમે જોઈ શકો છો એકદમ પોચા અને જાળીદાર, અને આજે આપણે બનાવીશું ચટણી સાથે. અને આ ઢોકળા આપણે તમે ડાયાબિટીસ કે એની અંદર પણ તમે ખાઈ શકો છો અને ડાયટમાં પણ ખાઈ શકો છો. તો ચાલો એના માટે મેં એક કપ જુવારનો લોટ લઈ લીધો છે અને અડધો કપ મેં અંદર થોડી નાનો વન થર્ડ કપ આવે છે એ સૂજી લીધી છે અને એ જ કપ ભરીને આપણે દહીં આખું લીધું છે. જેટલો લોટ એટલું દહીં મેં લીધું છે. તો ચાલો હવે એના અંદર આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું અને પછી આપણે બીજા મસાલા અંદર કાંઈ ઉમેરવાના નથી, પણ આને મિક્સ કરી દેવાનું છે. અને આ ઢોકળા તમે જો સુગર તમને લેવલ વધતું રહેતું હોય ને એની અંદર તમને કંઈ પણ ખાવાનું મનાઈ હોય અને તમે કંઈ ખાઈ ના શકતા હોય તો આ ઢોકળા તમે બનાવીને ખાઈ શકો છો. અને એના માટે ડાયટ ઢોકળા પણ આપણે કહીએ છીએ. અને આ ઢોકળાની અંદર બિલકુલ આપણે ઓછા મસાલા અને ઓછા તેલમાં, તેલ વગર બની જાય એવા આપણે બનાવવાના છે. બિલકુલ થોડું એવું આપણે એક ચમચી જેટલું તેલ આપણે વાપરીશું. તો ચાલો હવે આપણે સારી રીતે બધું ચલાવી લીધું છે અને ઢાંકીને મૂકી અને ચટણી બનાવી લઈશું આપણે. તો ચટણી માટે મેં અહીંયા ખૂબ સારા એવા વધારે ધાણા લીધા છે. ધાણાને સારી રીતે ધોઈ લીધા છે, સાફ કરી લીધા છે અને જે મિક્સર જારની અંદર જેટલા ધાણા આવે એટલા લીધા છે. સાથે થોડા શિંગદાણા લીધા છે અને અહીંયા મેં થોડી સેવ લીધી છે અને આ થોડા ફુદીનાના પાન છે અને સાથે હવે થોડું તીખા માટે આપણે થોડો એને બે નાના લીલા મરચાં લીધા છે. થોડા એ તીખા છે એટલે બહુ તીખી ચટણી નહીં બને અને એની સાથે આપણે મીઠી ચટણી બનાવીશું. એટલે મેં અહીંયા દોઢ ચમચી જેટલી ખાંડ લીધી છે અને અહીંયા આપણે એક ચમચી જેટલું દહીં લઈ લઈશું અને સાથે આપણે ઉમેરી અને આને પીસી લેવાનું છે. તો પીસાઈ જાય એટલે આપણે ત્યાં સુધી. તો ચાલો એના માટે આપણે મિક્સર જાર લઈ લીધું છે અને મિક્સર જારની અંદર આપણે ચટણીને સારી રીતે આપણે પીસી લેવાની છે. તો ચટણી પણ આપણે સરસ રીતે પીસાઈ ગઈ છે અને લઈ લેવાની છે. આપણે એક વાસણની અંદર લઈ લઈશું. તો આ રીતે ચટણી બનાવવાથી એની સાથે આ ઢોકળા ખૂબ ટેસ્ટી લાગે છે. અને હવે આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે જે બેટર બનાવેલું છે એને જોઈ લેવાનું છે. તો બેટર પણ હવે આપણું સેટ થઈ ગયું છે થોડી વાર. તો ચાલો હવે એને પણ જો સૂજી પણ સરસ થોડું આપણે અંદર ઉમેરી લીધી એ પણ ફૂલી ગઈ છે. બાકી જુવારનો લોટ છે તો આપણે અઢીસો ગ્રામ જુવારનો લોટ હતો અને પચાસ ગ્રામ જેટલી આપણે સૂજી ઉમેરેલી હતી.
તો બેટર પણ સારું બની ગયું છે. અને આ ડાયટ ઢોકળા આપણે એમાં થોડી હળદર ઉમેરી દઈશું, એટલે શું છે કલર સારો એવો ટેસ્ટ લાગે. અને આપણે આમાં હળદર મિક્સ કરી દઈશું અને પછી લગાતાર આપણે બેટરને ચલાવતા રહીશું. બેટર પણ આપણું જોઈ શકો છો એકદમ સ્મૂથ એવું બની ગયું છે. તો ચાલો હવે આપણે એને ઢોકળા થાળી લઈ લઈશું અને અહીંયા આપણે એને ઉપર તેલ લગાવી દઈશું અને પછી આપણે આ રીતે આપણે ઢોકળાનું અંદર ઉમેરી દઈશું. પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. તમે ઈનો કે તમે સોડા કોઈ પણ તમે ઉમેરી શકો છો, પણ ઈનો હતો એટલે ઈનો ઉમેરેલો છે, તમે સોડા પણ લઈ શકો છો. તો ચાલો બંનેનું રિઝલ્ટ સારું જ આવતું હોય છે. અને હવે આપણે ઢોકળા પ્લેટની અંદર લઈ લઈશું અને પાણી ગરમ કરવા મૂકેલું છે એની અંદર આપણે તો આપણે આ રીતે ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા એ પણ આજે આપણે જુવારના લોટના, તો ઉપર લાલ મરચું આપણે છંટકાવ કરી દઈશું, થોડું ધાણા પાવડર છંટકાવ કર્યો અને તમે મરી પાવડર પણ છંટકાવ કરી દો. અને આ થાળી હવે આપણે અંદર મૂકી અને એને સ્ટીમ કરી લઈશું. થોડી વાર માટે આપણે એને દસ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. તો દસ મિનિટની અંદર આ બધા તૈયાર થઈ જાય છે તમારા ઢોકળા. આને બહુ વાર લાગતી નથી હોતી. તો તૈયાર છે. હવે આપણા ઢોકળા પણ અંદર સ્ટીમ થઈ ગયા છે અને હવે આપણે ઉતારી લઈશું અને એના હવે આપણે ઉપર થોડું તેલ લગાવી દઈશું. તો અહીંયા સિંગ તેલ લગાવી રહી છું, તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. એટલે શું છે આપણા ઢોકળા ઉપરથી ડ્રાય ના થાય અને સરસ એવા પોચા રહે. તો ફ્રેન્ડ્સ આ રીતે તમે ઇન્સ્ટન્ટ જુવારના ઢોકળા, ખાટા ઢોકળા બનાવજો ચટણી સાથે. તો ચટણીમાં આપણે મીઠું નહોતું ઉમેરેલું એટલે મીઠું પણ મેં અંદર ઉમેરી દીધું છે. અને આ રીતે ચટણી સાથે ખાવાથી ખૂબ ટેસ્ટી લાગે છે. તો છે ને મેં ફ્રેન્ડ્સ જોઈ શકો છો એકદમ જાળીદાર ને સોફ્ટ અને પોચા. તો આ રીતે બનાવશો ફ્રેન્ડ્સ જુવારના ઢોકળા તો એકદમ જાળીદાર બનશે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગશે ને કે તમે આને વારંવાર બનાવશો. અને જો તમે ડાયટ કરતા હોય તો તમે ડાયટમાં પણ તમે આને સામેલ કરી શકો છો. અને જો ફ્રેન્ડ્સ તમને ડાયાબિટીસની અંદર ડાયાબિટીસ કે સુગર કે હોય તમને તો પણ તમે એને આ ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે ઢોકળા બધા તૈયાર થઈ ગયા છે, સાથે ચટણી પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ તમને આ recipe પસંદ આવી હોય તો વધુમાં વધુ એક લાઇક આપી દેજો અને તમે ક્યાંથી recipe જુઓ છો તેને મને કમેન્ટ કરીને જણાવજો તમારા શહેરનું નામ કે તમારા ગામનું નામ. તો ફરી શું છે કે નવી recipe લાવવાનું મને પ્રોત્સાહન મળે. અને ફ્રેન્ડ્સ હજુ સુધી જો તમે એક લાઇક નથી કરી તો લાઇક આપી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી આપણે મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી મિત્રો એન્જોય કરજો. જુવારના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા ફક્ત દસ જ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ રીતે ઢોકળા પણ હું તમને નજીકથી બતાવી રહી છું, તો જોઈ શકો છો કેટલા સરસ ટેસ્ટી લાગે છે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બનાવજો ફ્રેન્ડ્સ અને જોતા રહેજો. ફરી મળીશું નવી recipe સાથે.